વોર્ડ નંબર આઠમાં છેલ્લા ત્રણ દિવસથી પાણીની અછત ભોગવતા લોકોની મદદે સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ અંદાજે નવસો લોકોને પીવાના આરઓ પાણીના જગ ઉપરાંત બાર પાણીના ટેન્કરો થકી સેવાઓ આપી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા સુધી નવી પાણીની નલિકા બદલવાની કામગીરી પૂર્ણ કરી નવીન મેનિફોલ્ડ સાથે જોડાણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા તારીખ પચીસ નવેમ્બરથી અડતાલીસ કલાક દરમિયાન શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં પાણી બંધ રાખવામાં આવ્યું હતું, જેના કારણે કરોડિયા ઉંડેરા રોડ સ્થિત વોર્ડ નંબર આઠના આશરે નવસો લોકોને હાલાકી પડતા સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ તેઓની વારે આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમિત્તા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સુધીની જૂની સાતસો પચાસ એમએમ એસઆઈ નલિકાને બદલી નવી પંદરસો ચોવીસ એમએમ ત્રણ એલપી એમએસ નલિકા બેસાડવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ નવીન મેનિફોલ્ડ સાથે જોડાણની કામગીરી પચીસ નવેમ્બરથી અડતાલીસ કલાક માટે હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન આજવા સરોવરથી પાણી પુરવઠો બંધ રાખવામાં આવ્યો હતો, જેથી નાગરિકોને પચીસ નવેમ્બર સાંજે તારીખ છવ્વીસ નવેમ્બર સવારે અને સાંજે અને સત્યાવીસ નવેમ્બરના રોજ સવારના સમયે પાણી બંધ રહ્યું હતું અને સત્યાવીસ નવેમ્બર સાંજથી ઓછા પ્રેશરથી પાણી પુરવઠો શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, જેના કારણે ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલા કરોડિયા ઉડેરા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પાણીની તંગીને કારણે યોગેશ્વર પાર્ક, કિસ્મતનગર, ગાયત્રી કૃપા, ખોડિયારનગર, વિજયનગર, પ્રભુનગર તથા નવદુર્ગા સોસાયટીમાં રહેતા લોકોને પાણી વગર ટળવળવાનો વારો આવ્યો હતો, જેના કારણે વૃદ્ધો, બાળકો, સગર્ભા સ્ત્રીઓ, બીમાર તમામને હાલાકી ભોગવવી પડી હતી. આ અંગેની જાણ વોર્ડ નંબર આઠના સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસને થતાં તેમણે અહીં રહેતા આશરે નવસો જેટલા લોકો માટે પીવાના આરઓ પાણીના જગ તથા રોજિંદા વપરાશ માટે બાર જેટલા પાણીના ટેન્કરની વ્યવસ્થા કરી આપી હતી. સાથે જ જો વહેલી તકે સમારકામ કરી પાણી વિતરણ પુનઃ શરૂ નહીં કરાય અને આગામી સમયમાં ફરીથી વેરો ભરતી જનતાને પીવાના પાણી માટે વલખા મારવા પડશે તો એક હજાર લોકો સાથે પાલિકા કચેરી ખાતે માટલા ફોડી વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલ ઉંડેરા બે જે વિસ્તાર છે તેમાં છેલ્લા બે દિવસથી ત્રણ દિવસથી કોર્પોરેશન દ્વારા પાણીના જોડાણ કટ કરીને કોઈ સુધારા વધારા કરતા હશે. ત્યાંની આઠથી નવ સોસાયટીઓ છે, જેમ કે વિજયનગર છે, નવદુર્ગા છે, ગાયત્રી કૃપા છે, કિસ્મત એ છે, કિસ્મતનગર છે. તો આ આજુબાજુના આઠસોથી નવસો ઘરમાં પીવાનું પાણી છેલ્લા ત્રણ દિવસથી નથી, વપરાશનું પાણી એમની પાસે નથી. ત્યાં ઘરડા લોકો છે, પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, બાળકો છે. આ સર્વ લોકોને પીવાનું પાણી પણ જો ત્રણ દિવસથી ના મળતું હોય તો કોર્પોરેશન બહુ વિચારવા જેવી વાત છે. આ તમારી જવાબદારીમાં રિસ્પોન્સિબિલિટી તમારી છે, તમે ત્યાં પાણી પહોંચાડવું જોઈએ. જેવી ત્યાંના સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવી, અમે પહેલી તકે વહેલામાં વહેલું ત્યાં દરેક ઘરમાં આરો પીવાનું પાણી, શુદ્ધ પાણી, મિનરલ વોટર દરેકના ઘર સુધી પહોંચાડ્યા છે. આઠસો નવસો ઘરમાં પહોંચાડ્યું છે. તદુપરાંત દરેકના ઘરમાં વપરાશ માટેનું પણ પાણી દસથી બાર ટેન્કર અમે લોકો ત્યાં પહોંચાડી છે. તો આ કોર્પોરેશનની જવાબદારી છે. કોર્પોરેશને વિચારવું જોઈએ કે તમે કોઈ જગ્યાની લાઈન બંધ કરો છો તો એ લાઈન આગળ કેટલા ઘરોમાં જાય છે અને ઘરોમાં જ્યાં સુધી તમે બીજું પાણી નહીં પહોંચાડો તો એ ત્યાંના લોકો ને કેટલી તકલીફ પડશે એ તકલીફનું થોડું ધ્યાન આપવું જોઈએ. ફક્ત ને ફક્ત વેરા ઉઘરાણી કરવાની જે વિચારધારા છે એ બદલવી જોઈએ. આ અમે તો એક સામાજિક ક્ષેત્રે છે તો અમારી રિસ્પોન્સિબિલિટી હોય છે જે અમે પૂરી કરી, પણ અન્યથા બીજી વાર જો આવી આવી કોઈ પણ જગ્યા પર અમને માહિતી મળશે કે આવું થઈ રહ્યું છે તો અમે કસમથી મોટામાં મોટા જેટલા એટલો મોટો મોરચો લઈને આવીશું કે તમને પણ ખબર પડશે જ્યારે એક હજાર માટલા તમારા કોર્પોરેશનની બહાર ફૂટશે. તો દરેકને કોર્પોરેશનના દરેક અધિકારીને અમે વિનંતી કરીએ કે કોઈનું પાણી બંધ કરતા પહેલા એને પાણી કેવી રીતે મળશે એની વ્યવસ્થાનું ધ્યાન તમારે રાખવાનું છે. જય હિન્દ, જય ભારત.
ભાઈ, બે ત્રણ દિવસથી અમારે પાણી નતું આવતું. કોર્પોરેશન વાળાએ કોઈ જાણ નથી કરી, તો અમે કંટાળીને સેજલ વ્યાસ ભાઈને ફોન કર્યો. એ ભાઈએ અમારે સવારે પાણી મોકલી આપ્યું, નાહવા ધોવાનું ને પીવાનું. સ્પેશિયલ આરોનું પાણી આવ્યું છે. એનું એટલી મહેરબાની થઈ છે અમારા લીધે. હવે જાણકારી બીજી પછી મળશે.
આ સેજલભાઈએ એમને એમની તરફથી સેવા કરી છે. Thank you સેજલભાઈ, જય માતાજી. અને એક ગાડી નથી, હજુ બી ગાડીઓ મંગાવે છે. અમે ખુદ એમાં સામેલ છે. પાણીની ટેન્કર બી મોકલી છે. બીજી ટેન્કર એક સોસાયટીમાં પડી છે.